નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, પર્યાવરણના પ્રશ્નો અત્યારે ખરેખર બહુ જ છે અને રોજ ઉઠીને આપણે જોઈએ છીએ કે ગાયના પેટમાંથી પ્લાસ્ટિક નીકળવું અથવા તો પ્રદૂષણ બહુ છે, જમીનનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, અવાજનું, પાણીનું પ્રદૂષણની વચ્ચે આપણે ઘેરાયેલા છીએ. જો આવું નવું ચાલશે તો આવતા સો વર્ષમાં પૃથ્વી સામે બહુ મોટું સંકટ આવી પડશે અને પૃથ્વી પોતે જ નહીં બચે અથવા પૃથ્વી જ મુશ્કેલીમાં મુકાશે તો આપણે ક્યાં જશું? તો આ પરિસ્થિતિ ન થાય એને માટે કેટલીક સંસ્થાઓ, સરકાર, કેટલીક સામાજિક સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ અને કેટલાક વ્યક્તિઓ આગળ આવ્યા છે અને પર્યાવરણ બચાવવા માટે, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા માટે, પ્રકૃતિનું સંરક્ષણ કરવા માટે જાત જાતના પ્રયાસો કરે છે. અને આવો જ એક પ્રયાસ રાજકોટમાં સરસ રીતે થવા જઈ રહ્યો છે અથવા તો શરૂ થઈ ગયો છે અને એ છે પર્યાવરણ પ્રકૃતિને લગતી એક સારો સંદેશ જાય પર્યાવરણ બચાવવાનો, એવી એક શોર્ટ ફિલ્મ બનાવવાનો. તો એ એ સંસ્થા કઈ છે? એ સંસ્થા છે રાજકોટનું રિજિયનલ સાયન્સ સેન્ટર ઈશ્વરીયા, અથવા તો આપણે જેને સાયન્સ સિટી તરીકે ઓળખીએ છીએ એ સંસ્થા, સાથે રાજકોટ રોટરી ક્લબ પ્રાઇમ, બંને સાથે મળીને એક સરસ આવો પ્રોજેક્ટ હાથમાં લીધો છે. અને તમારે એક શોર્ટ ફિલ્મ બનાવવાની જેમાં પ્રકૃતિ અને પર્યાવરણનો મેસેજ હોય, તો એ ફિલ્મ તમે બનાવશો તો તમને નામેય મળશે, ઇનામ પણ મળશે અને એક પર્યાવરણનું કામ થશે, એનો એક સંતોષ મળશે. આ વિષય ઉપર વાત કરવા રિજિયનલ સાયન્સ સેન્ટર એટલે કે સાયન્સ સિટીના ડાયરેક્ટર ડૉક્ટર સુમિત વ્યાસ મારી સાથે જોડાયેલા છે. વ્યાસ સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
Thank you, thank you sir.
Sir, સૌથી પહેલાં તો સરસ પ્રોજેક્ટ હાથમાં લીધો છે, લોકોને અવેર કરવા માટે, લોકોને જોડવા માટે બહુ મોટી મોટી વાત છે મારી દ્રષ્ટિએ. સૌથી પહેલાં તો થોડુંક મારે પ્રદૂષણ વિશે પૂછવું છે. આપ બેઝિકલી ઝૂલોજીના સ્ટુડન્ટ છો, ઝૂલોજીના એક્સપર્ટ છો, તો અત્યારે જે પ્રદૂષણ જે છે, હવાનું, પૃથ્વીનું, પાણીનું, અવાજનું, આવતા દિવસોમાં આપણને ક્યાં લઈ જઈ શકે છે, કેવો વિનાશ સર્જી શકે છે, થોડું એની વાત કરી દો.
જી. જી. અત્યારે પ્રદૂષણની જો આપણે વાત કરીએ તો આપણી પાસે ત્રણ બેઝિક એલિમેન્ટ છે જેના ઉપર આપણે નભીએ છીએ.
જી જી.
પહેલું એલિમેન્ટ છે પાણી, બીજું એલિમેન્ટ છે જમીન, ધરતી, જેની ઉપર આપણે રહીએ છીએ, અને ત્રીજું એલિમેન્ટ છે હવા, એટલે કે હવા જેની અંદર આપણે શ્વાસ લઈએ છીએ.
ઓકે. જી જી. હમ બરાબર.
અત્યારે આ ત્રણેય જે પ્રકૃતિના જે આપણા માધ્યમો છે જેના ઉપર આપણે સંપૂર્ણપણે નિર્ભર છીએ, એ ત્રણે ત્રણની અંદર પ્રદૂષણ જે છે એ એટલી હદે ફેલાઈ ગયું છે કે હું એમ કહું કે તો એ અતિશયોક્તિ નહીં લાગે કે આપણે જે કાંઈ પણ શ્વાસમાં લઈએ છીએ એ પણ રસાયણો છે, જે કાંઈ પણ ખાઈએ છીએ એ પણ રસાયણો છે, તો અને જે કાંઈ પણ પીએ છીએ એ એની અંદર પણ એટલા જ હાનિકારક રસાયણો છે.
હમ હમ જી જી. હમ
એમાં સૌથી મોટો ખતરો જે છે એ છે પ્લાસ્ટિક.
હમ હમ ઓહો,
હવે પ્લાસ્ટિક જે છે એ જેટલી ઉપયોગી વસ્તુ છે એટલો પર્યાવરણ માટે ખતરો પણ છે.
બરાબર.
જ્યારે પ્લાસ્ટિકની શોધ થઈ હતી ત્યારે કોઈ એવું વિચાર્યું નહીં કે પ્લાસ્ટિકનો અંત આવો થશે, કારણ કે અત્યારે આપણું આપણી જે સોસાયટલ સ્ટ્રક્ચર છે એ આપણે કહી શકીએ કે સંપૂર્ણપણે પ્લાસ્ટિક ઉપર નિર્ભર છે.
હમ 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 બિલકુલ.
કે પ્લાસ્ટિક જે છે ને એ આપણા જીવનનો બહુ ઇન્ટરનલ એલિમેન્ટ થઈ ગયું છે.
બરાબર છે.
પછી એ ખાવાનું પેક્ડ મટીરિયલ હોય, પેકેજિંગ હોય કે કોઈ પણ વસ્તુઓ હોય, તો એની અંદર આપણે પ્લાસ્ટિક જે છે એ આપણને ઇનઇવેટેબલ છે.
હમ જી. હમ હમ
હવે એ પ્લાસ્ટિક જે પ્રોડક્શન થાય છે, તો હું તમને ખાલી એક એક જ ઉદાહરણ આપું કે આપણે જે પેકિંગ માટે બબલ રેપ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ, તો બબલ રેપ પ્લાસ્ટિક છે ને બધાને ફટાકડા ફોડવાની બહુ મજા આવતી હોય છે એમાં.
જી. હા હા. <laughs>
એ જે બબલ રેપ પ્લાસ્ટિક છે એ આપણે દર વર્ષે જેટલું બનાવીએ છીએ વિશ્વની અંદર, એની જો એક લાંબી પટ્ટી બનાવવામાં આવે તો દર વર્ષે એ જે પ્લાસ્ટિક બને છે એમાંથી આપણે પૃથ્વીથી ચંદ્ર સુધી પહોંચી શકીએ.
હમ હમ ઓહો હો હો, ઓહો હો.
એટલું પ્લાસ્ટિક દર વર્ષે નિર્મિત થાય છે.
હમ ઓહો હો.
અને કોરોનાના જે વેવ્સ ગયા એના પછી પ્લાસ્ટિકના ઉપયોગની અંદર ત્રણ ગણો વધારો થયો છે.
હમ ઓહો.
એટલે જે વસ્તુ પહેલા છૂટક આપણે લેતા હતા એ પણ હવે આપણે પ્લાસ્ટિકમાં પેક થયેલું લઈએ છીએ.
<laughs>
એટલે એ એ વસ્તુ હવે એનાથી શું થયું છે કે માઇક્રોપ્લાસ્ટિક જે પ્લાસ્ટિક ડિગ્રેડ થાય, જેમ આપણે કેળાની છાલ જમીનની અંદર નાખીએ તો કેળાની છાલમાંથી જેમ ખાતર બને, એવી રીતે પ્લાસ્ટિક જે છે એ કોઈ પણ માધ્યમમાં જે પાણી હોય કે જમીન, તો એની અંદરથી માઇક્રોપ્લાસ્ટિકના મોલિક્યુલ્સ છૂટા થાય.
હમ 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 બરાબર.
એ એ મોલિક્યુલ્સ જે છે એ ધરતી કે પાણીની અંદર એઝ it is A degrade ના થાય.
ઓકે.
હવે એ જ વસ્તુ જે છે એ આપણે જ્યારે કોઈ પણ પ્રોડક્ટ ખાઈએ છીએ તો એ આપણા શરીરની અંદર જાય.
હમ હમ બરાબર.
એટલે હવે જે છે એ પ્લાસ્ટિકની એક નવી આહાર સાંકળ જે છે એ ચાલુ થઈ ગઈ છે.
હમ ઓહો, બહુ જોખમી. જી.
હવે આના લીધે શું થઈ રહ્યું છે, આ તો એક ઉદાહરણ છે. બીજું પર્યાવરણની અંદર આપણે હવામાં જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે એના લીધે સૌથી મોટું જે ચેન્જ થઈ રહ્યો છે એ છે તાપમાન.
હમ હમ જી.
આ વર્ષે ઉનાળાની અંદર બધાએ ફેસ કર્યું હશે, તો આવનારા સો વર્ષની અંદર એવું કહીએ તો કે એવરેજ ટેમ્પરેચર જે છે એ પચાસ ડિગ્રી પહોંચી જાય.
હા, બિલકુલ. ઓહો. હમ
જ્યારે તાપમાનની અંદર બદલાવ આવે છે ત્યારે આખી તમામ ઋતુચક્ર જે છે એ ફરે છે, અને એના લીધે જ્યારે ઋતુચક્ર ફરે ત્યારે બધી જ વસ્તુઓને અસર થાય છે.
જી. હમ હમ બરાબર છે. હમ બરાબર છે. સર, આ આનું સોલ્યુશન શું હવે? આ તો જે દિશામાં આપણે દોડીએ છીએ, આ તો બહુ ડેડ એન્ડ તરફ જઈ રહ્યા છીએ આપણે. આનું સોલ્યુશન શું? પર્યાવરણને બચાવવું કેવી રીતે અથવા તો પ્રકૃતિનું સંરક્ષણ કેવી રીતે કરવું?
સૌથી મોટામાં મોટી જે વસ્તુ કરવાની જરૂર છે એ છે કે બધાય લોકો આ વસ્તુ માટે અવગત થાય અને જાગૃત થાય, કારણ કે આ કોઈ એક સંસ્થા કે કોઈ એક સિસ્ટમ થી શક્ય નથી.
હમ બરાબર. બરાબર છે.
આની અંદર તમામે તમામ લોકોએ જોડાવવું પડશે.
હમ
આપણે આપણી લાઈફસ્ટાઈલને બદલવી પડશે, ત્યારે જ આની અંદર બદલાવ લાવી શકાય એમ છે.
બરાબર છે. જી.
એના માટે એક મોટા પાયે ઇનિશિયેટિવ થવાની જરૂર છે અને જેની અંદર બધા બધા જ લોકોએ, વિદ્યાર્થી હોય કે કોઈ પણ હોય, એ બધાએ એની અંદર જોડાવાની જરૂર છે, ત્યારે જ આની અંદર આપણે કંઈક બહુ સારી વસ્તુ કરી શકીશું.
હમ હમ બરાબર. સર, તમારું સેન્ટર એટલે સાયન્સ સિટી અને Rotary Club of Rajkot Prime સાથે મળીને શોર્ટ ફિલ્મ બનાવો, ખાસ કરીને પર્યાવરણને કેન્દ્રમાં રાખીને એવો સંદેશો આપતી એ જે ઇનિશિયેટિવ લીધું છે, તો થોડી એના વિશે વાત કરી દો કે એની તારીખ શું છે, કેવી રીતે ફિલ્મ બનાવવાની, કેટલી મિનિટનું ડ્યુરેશન, મેસેજ કેવો હોવો જોઈએ, થોડી એને લગતી વાત કરી દો.
જરૂર. અમે આ અઠ્યાવીસમી જે જુલાઈ છે એ છે વર્લ્ડ નેચર કન્ઝર્વેશન ડે, એ વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે.
બરાબર. હા.
તો આ બધું જે બેકગ્રાઉન્ડ મેં આપને કહ્યું એ જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને Rotary Club of Rajkot Prime જે છે એ પણ પ્રકૃતિ સંરક્ષણ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ કરતું હોય છે.
હમ હમ બરાબર છે.
તો અમે લોકોએ ભેગા મળીને એવું વિચાર્યું કે અત્યારે જે વિડીયોઝ છે, ફિલ્મ, એ અત્યારે સૌથી ટ્રેન્ડિંગ છે અને લોકો એને સૌથી વધારે જોતા હોય છે, અને આની અંદર કોઈ પણ એવી સ્પેશિયલ સ્કિલની જરૂર નથી હોતી, પણ એ બહુ સક્ષમ માધ્યમ છે જેથી કરીને પ્રકૃતિ સંરક્ષણનો સંદેશ જે છે એ વધુને વધુ લોકો સુધી ફેલાઈ શકે છે અને લોકો પ્રેરિત થઈ શકે છે.
હમ હમ બરાબર. હમ બરાબર.
એટલે અમે એવું વિચાર્યું કે આપણે એક એવું શોર્ટ ફિલ્મ મેકિંગ ફેસ્ટિવલ રાખીએ અને એનું સ્ક્રીનિંગ પણ કરીએ, કે એવું નહીં કે ખાલી શોર્ટ ફિલ્મ જે કોઈ પણ વ્યક્તિએ બનાવી અને ચાર પાંચ જણા લોકો જોવે, પણ એ પબ્લિકલી એ સ્ક્રીનિંગ થાય અમારા સેન્ટર, એટલે કે સેન્ટર ઉપર જે કંઈ પણ મુલાકાતીઓ કે વિદ્યાર્થીઓ આવતા હોય એ બધી જ શોર્ટ ફિલ્મ જોવે.
વાહ. અચ્છા. હમ વાહ વાહ, ક્યા બાત, વાહ. અચ્છા અચ્છા, વાહ.
અને એ સિવાય આવા જે ક્રિએટિવ લોકો છે કે જે પ્રકૃતિ માટે કંઈક કરવા માંગતા હોય, વિદ્યાર્થીઓ હોય કે કોઈ પણ ઉંમરના, એટલે અમે આ ફિલ્મ મેકિંગની અંદર કોઈ જ પ્રકારનો ઉંમર બાદ રાખ્યો નથી.
હમ હમ અચ્છા અચ્છા, વાહ.
આની અંદર કોઈ પણ ભાગ લઈ શકે છે.
હમ હમ
એટલે અને પોતાની ફિલ્મ છે એની અમે ડ્યુરેશન જે છે એ પણ અમે એક મિનિટથી લઈને દસ મિનિટ સુધીનો રાખ્યો.
અચ્છા, વાહ વાહ.
એટલે નાનકડો સંદેશ હોય કે મોટો સંદેશ હોય કે કોઈ પણ ક્રિએટિવિટીને આ કોન્સેપ્ટની અંદર સ્થાન છે. આ જે અમે ઇનિશિયેટિવ લીધું છે એની પાછળનો આશય ફક્ત એક જ છે કે વિડીયો અને ફિલ્મના માધ્યમથી, જે બહુ સક્ષમ માધ્યમ છે, વધુ ને વધુ લોકો સુધી પ્રકૃતિ સંરક્ષણનો સંદેશ પહોંચે.
હમ હમ બરાબર. જી જી
આ સિવાય જે કંઈ પણ આવા ક્રિએટિવ લોકો છે જે હોશે હોશે આ ઇનિશિયેટિવની અંદર ભાગ લે છે, એને Rotary Club of Rajkot Prime તરફથી અને અમે લોકો જે છે એ દરેકે દરેક ફિલ્મને પાર્ટિસિપેશન સર્ટિફિકેટ મળશે.
હમ વાહ.
એ એક મોટું રેકગ્નિશન છે.
જી.
બીજી વસ્તુ એ છે કે અમે એક જ્યુરીની આખી પેનલ બનાવી છે.
હમ
એ જ્યુરીઝ જે છે એ આ ફિલ્મને જોશે, એ જોશી અને એમાંથી ટોપ ત્રણ ફિલ્મો સિલેક્ટ કરવામાં આવશે.
અચ્છા. હમ હમ
એને Rotary Club of Rajkot Rotary Club Prime દ્વારા મોમેન્ટો અને ઇનામથી નવાજવામાં આવશે અને એ બહુ સારું રેકગ્નિશન પણ એમને મળશે.
G. હમ ક્યા બાત હે, વાહ. જી, એટલે સાહેબ હું એવું સમજો કે હું જો ભાગ લઉં છું, હું એકથી દસ મિનિટની ફિલ્મ બનાવું છું નેચર ઉપરની, નેચર કન્ઝર્વેશનની ક્યાંક વાત હોય અને કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ છે એને હું આવરી લઈ શકું ને એના જોખમો શું છે, ટૂંકમાં પર્યાવરણ બચાવવાની હું વાત કરું છું, તો મારી ફિલ્મ છે એ તમે ત્યાં બતાવશો, મને ઇનામ મળે કે ના મળે એ બીજી વાત છે, પણ લોકો સમક્ષ એ રજૂ થશે.
Yes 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 yes
અચ્છા, કઈ તારીખ સુધીમાં મારે મોકલવાની? પછી એનું બીજું કોઈ ફોર્મેટ, આવા મોબાઈલમાં રેકોર્ડ હોવું જોઈએ, આમ તેમ, એવું કોઈ એવા ધારાધોરણો ખરા?
ના, એવા કોઈ ધારાધોરણ નથી.
ઓકે.
તમારી પાસે સિમ્પલ મોબાઈલ હોય કે પ્રોફેશનલ કેમેરો હોય, કોઈ પણ વ્યક્તિ એનાથી શૂટ કરી અને પોતાનો કોન્સેપ્ટ રજૂ કરી શકે છે.
હમ હમ બરાબર.
અમે જે ફિલ્મને જજ કરવાના અમુક ક્રાઇટેરિયા રાખ્યા છે, જેમ કે ફિલ્મની અંદર શું ક્રિએટિવિટી છે, ખાસ કરીને પ્રકૃતિ સંરક્ષણનો શું સંદેશ એ ફિલ્મે આપ્યો, એ સિવાય ડાયરેક્શન કેવું છે, આવા બેઝિક ક્રાઇટેરિયા ઉપર અમે ફિલ્મને જજ કરવામાં આવશે.
હમ જી બરાબર. ઓકે. હમ જી
એ સિવાય અમે એવું પણ એક આયોજન કર્યું છે કે ત્યાં જેટલા લોકો જોતા હોય તો એમાંથી અમે વ્યુઅર્સ વોટ પણ લેશું કે લોકોને આમાંથી કઈ ફિલ્મ પસંદ પડી, એટલે એ વોટને પણ અમે ઇનામ જે ફર્સ્ટ થ્રી ફિલ્મને સિલેક્ટ કરવાના છે એની અંદર અમે એ વોટને પણ એટલું જ વેટેજ આપશું.
હમ અચ્છા અચ્છા, વાહ. હમ હમ
એટલે પચાસ ટકા વેટેજ જે છે એ જ્યુરી મેમ્બરનું હશે ને પચાસ ટકા વેટેજ જે છે વ્યુઅર્સ વોટનું હશે.
બરાબર છે. હમ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે એક સંપૂર્ણપણે તટસ્થ મૂલ્યાંકન થાય અને જેની ક્રિએટિવિટી છે એ પ્લેટફોર્મ ઉપર આવે.
જી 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 હમ
આ સિવાય એવું કોઈ ધારાધોરણ નથી કે તમે કોઈ પર્ટિક્યુલર મોબાઈલમાંથી જ શૂટ કરી શકો કે આ છે તે છે.
હમ હમ
તમારે ફક્ત એટલું કરવાનું છે કે અત્યારે બધા જ લોકો જીમેલ આઈડી રાખતા હોય છે, ગૂગલ યુઝ કરતા જ હોય છે, એટલે એ લોકોએ પોતાની જે ફિલ્મ શૂટ કરેલી હોય એ પોતાના જે ગૂગલ ડ્રાઈવ હોય એની અંદર ખાલી અપલોડ કરવાની છે અને અમારું જે ઓનલાઈન ફોર્મ છે એની અંદર ખાલી એની લિંક શેર કરવાની છે.
જી હા. હમ હમ ઓકે. અચ્છા, તમારું ફોર્મ એટલે એનું કોઈ મતલબ ક્યાંથી તમારું ફોર્મ મેળવવું ઓનલાઈન, એનું કોઈ એડ્રેસ અથવા કઈ તારીખ સુધીમાં મારે મારી ફિલ્મ જમા કરાવી દેવી?
હા, આ ફિલ્મ જે છે એને જમા કરાવવાની છેલ્લી તારીખ અમે છવ્વીસમી જુલાઈ રાખી છે.
જુલાઈ. ઓકે, છવ્વીસ જુલાઈ. જી. અચ્છા, અને ઓનલાઈન જે છે એ તો દરેકને અવેલેબલ થઈ જતું હોય છે.
Yes yes
વાહ વાહ, ખૂબ સરસ ઇનિશિયેટિવ છે સર. અને આ દિશામાં ખાસ કરીને યુથ છે એને વધુ રસ પડતો, એટલે દરેક ઉંમરના લોકો આ વસ્તુ કરી શકે છે, પણ યુથને બહુ રસ પડતો હોય છે. હું અમારા માધ્યમથી પણ કહું કે જે રીતે સુમિત સર વાત કરે છે અને એમનો જે પ્રોજેક્ટ છે આખો એક જે એક જેને કહેવાય ને કે આવતા દિવસોમાં પર્યાવરણને જાળવવા માટે આપણે શું કરી શકીએ એના માટે જે આ પ્રોજેક્ટ મૂક્યો છે, તો આપણે બધા જ લોકો એમાં હોંશે હોંશે ભાગ લઈએ અને એમની જોડી છલકાવી દઈએ કે એ લોકો જોઈ જોઈને થાકે એટલી બધી ફિલ્મો આપણે બનાવીને એમને આપી અને એક પર્યાવરણનું કામ કરીએ અને આટલા લોકો જોશે આપણી ફિલ્મ, એ પણ એક મોટો આનંદ તો છે. સર, થોડુંક મારે આપનું જે રિજિયોનલ સેન્ટર છે જેને અમે સાયન્સ સિટી કહીએ છીએ એના વિશે પૂછવું છે. અમારે ત્યાં મુલાકાતે આવવું છે, વિદ્યાર્થીઓને આવવું છે, કયા સમયમાં આવી શકાય, કયા દિવસોમાં ખુલ્લું હોય છે, એની એન્ટ્રી ફી વગેરે શું હોય છે, એની પ્રોસેસ થોડી અને ત્યાં શું હોય છે એની થોડી વાત કરી દો.
રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટમાં અત્યારે ઈશ્વરિયા પાર્ક જે માધાપરની અંદર આવેલો છે ત્યાં વિકસાવવામાં આવ્યું છે.
જી
આ આખું જે કેમ્પસ છે એ દસ એકર વિસ્તારની અંદર વિકસિત થયું છે અને એની અંદર અલગ અલગ સાયન્સીસને એડ્રેસ કરતી છ થીમેટિક ગેલેરી છે કે જે રાજકોટ અને એની આસપાસના જિલ્લાઓમાંથી ઇન્સ્પિરેશન લઈને બનાવવામાં આવી છે.
વાહ. જી હમ
જેમ કે રાજકોટ છે એ પોતાની ઇજનેરી ક્ષમતા માટે વિશ્વવિખ્યાત છે, તો એમાંથી પ્રેરણા લઈને મશીન એન્જિનિયરિંગ ગેલેરી બનાવવામાં આવી છે.
જી. હાજી
મોરબી અને થાન છે તો એ સિરામિક ઇન્ડસ્ટ્રીનું હબ છે, તેમાંથી પ્રેરણા લઈને સિરામિક અને ગ્લાસ ગેલેરી બનાવવામાં આવી છે.
હમ વાહ.
એ સિવાય જેમ અત્યારે મોબાઈલ જે છે એ ઇનએવિટેબલ ટ્રુથ છે આપણા જીવનમાં, આપણે ચાહીએ કે ન ચાહીએ પણ ખિસ્સામાં મોબાઈલ રાખવો પડે છે.
હમ બરાબર છે.
એવી જ રીતે હું એવું માનું છું કે આવનારા પચાસ વર્ષની અંદર એક પણ એવું ઘર નહીં હોય કે જેની અંદર મિનિમમ એક રોબોટ નહીં હોય.
<laughs> વાહ.
તો રોબોટિક્સ જે છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એ પણ આપણા આવનારા સમયનું એક ખૂબ જ મહત્વનું પાસું બનવા જઈ રહ્યા છે.
હમ
એટલે એમાંથી પ્રેરણા લઈને રોબોટિક્સ ગેલેરી આખી વિકસાવવામાં આવી છે.
વાહ.
બીજું, આપણે જે રોજબરોજના સાધનો જે ઉપયોગમાં કરીએ, જેમ કે કેમેરા છે, મોબાઈલ છે, લાઇટ છે, પંખો છે, તો આ બધા સાધનો જે આપણે રોજમર્રાના જીવનમાં ઉપયોગમાં લઈએ છીએ એ કોઈના કોઈ કુદરતી સિદ્ધાંત ઉપર કામ કરતા હોય છે.
હમ જી
તો અમે એક યુનિક ગેલેરી બનાવી છે કે જે રોજમર્રાના જીવનના સાધનો પાછળનું વિજ્ઞાન સમજાવતી how stuff work gallery આવેલી છે.
અચ્છા.
એ સિવાય એક ગેલેરી જે છે એ ભારતમાં સૌથી પહેલી પહેલ છે કે અમારી એક ગેલેરી જે છે એ વિજ્ઞાનની દુનિયાનું સૌથી સર્વોચ્ચ સન્માન જેને ગણવામાં આવે છે નોબેલ પ્રાઇઝ, તો એમાંથી પ્રેરણા લઈ અને એક આખી નોબેલ પ્રાઇઝ ગેલેરી વિકસાવવામાં આવી છે.
હમ હમ વાહ. જી
અને અમારા અહીંયા રાજકોટની અંદર આપણે ફિઝિક્સ ઉપર આખી ગેલેરી છે.
બરાબર. હમ
આ સિવાય એક ગેલેરી જે છે એ આખી લાઈફ સાયન્સ ઉપર છે. આ ગેલેરીમાં પૃથ્વીના જન્મથી લઈ પૃથ્વી ઉપર જીવનનો વિકાસ કેવી રીતે થયો, માનવની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, અત્યારે કઈ પ્રકારનું કેટલા પ્રકારનું જીવન જોવા મળે છે, અને બીજો સૌથી મોટો પ્રશ્ન કે પૃથ્વીની બહાર ક્યાંય જીવનની સંભાવના ખરી, તો એના માટે માણસે શું સ્પેસ એક્સપ્લોરેશન કર્યું છે, આ બધા જ અને છઠ્ઠા મહાવિનાશ, આ બધી જ બાબતોને આવરી લેતી લાઈફ સાયન્સ ગેલેરી આવેલી છે.
હમ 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 અચ્છા. હમ જી
આ સિવાય ત્યાં લેટેસ્ટ ટેકનોલોજી ધરાવતું augmented reality, virtual reality, three D four D technology, three D hologram technology આધારિત બધા એક્સપિરિયન્સ ઝોન્સ આવેલા છે.
hmm બરાબર.
તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા હાલ આવા ચાર સેન્ટરો જે છે એ વિકસાવવામાં આવ્યા છે અને એ ચારે ચાર સેન્ટરો કાર્યરત છે.
હમ જી
એક આપણે અહીંયા રાજકોટની અંદર ઈશ્વરિયા પાર્ક પાસે બનાવેલમાં આવ્યું છે, બીજું આવી જ રીતે ભાવનગરમાં છે, એક પાટણમાં છે અને એક ભુજમાં છે.
હમ જી હમ બરાબર.
આ ચારે ચાર સેન્ટરોની જો આપ મુલાકાત લો તો ચારે ચાર સેન્ટરો આર્કિટેક્ચરલી અને કન્ટેન્ટ વાઇઝ ટોટલી અલગ છે.
ક્યા બાત.
એટલે તમે કોઈ પણ સેન્ટર ઉપર જાઓ તો એક આખો અલગ જ અનુભવ મળશે.
હમ એટલે સર, હવે આમાં કોઈ વિદ્યાર્થીને આવવું છે તેને માટે એની કોઈ મિનિમમ ફી હોય છે અથવા વિદ્યાર્થીને કન્સેશન હોય છે?
યસ, હા,
ટાઈમ ડ્યુરેશન શું, આપણું ઓફિસ ખુલ્લી, મતલબ સેન્ટર ક્યારે ખુલ્લું હોય છે, રજા ક્યારે હોય છે, થોડી એની વાત પણ કરી દો.
યસ, અમારું સેન્ટર જે છે એ સવારે દસ વાગ્યાથી કાર્યરત થઈ જાય છે અને સાંજે સાડા સાત આઠ વાગ્યા સુધી એ સેન્ટર ખુલ્લું હોય છે.
હમ બરાબર.
ટિકિટ બારીનો સમય અમે છ વાગ્યા સુધીનો રાખ્યો છે, કારણ કે સેન્ટરને જોવામાં મિનિમમ બે કલાક તો થઈ જ જાય છે.
અચ્છા.
આમ તો જો ગેલેરી કન્ટેન્ટમાં કોઈને ઇન્ટરેસ્ટ હોય તો ત્રણ ચાર કલાક તો લઈને જ આવવું જોઈએ.
હમ
અને આ સેન્ટરની અંદર જો કોઈ પણ સામાન્ય માલક માણસને મુલાકાત લેવી હોય તો મંગળથી શુક્રવારની અંદર, દર સોમવારે અમારું સેન્ટર બંધ હોય છે મેં વીકલી મેન્ટેનન્સ માટે, એટલે મંગળથી શુક્રવારની અંદર સામાન્ય કોઈ પણ લોકો માટે જે વિઝિટિંગ ચાર્જ છે એ ફક્ત વીસ રૂપિયા છે અને શનિ રવિ અને જાહેર રજાની અંદર ફક્ત પચાસ રૂપિયા છે.
હમ ઓકે. બરાબર. બરાબર, વાહ. બરાબર.
આ સિવાય જે શાળાના વિદ્યાર્થીઓ જો શાળા તરફથી આવતા હોય ધોરણ બાર સુધી, તો એની અમારી એન્ટ્રી ફી જે છે એ મંગળથી શુક્રવારની અંદર ફક્ત દસ રૂપિયા છે અને શનિ રવિ અને જાહેર રજાની અંદર ખાલી વીસ રૂપિયા છે.
હમ બરાબર. અચ્છા અચ્છા, વાહ. બરાબર, વાહ વાહ, ખૂબ સરસ સર, સરસ. તમારું સેન્ટર કામ કરે છે અને જે રીતનું આ પર્યાવરણ માટે શોર્ટ ફિલ્મનો પ્રોજેક્ટ આપે જે મૂક્યો છે રોટરી સાથે મળીને, Karuna Foundation પણ આવા વિષયોમાં ખૂબ રસ લેતું હોય છે, એટલે અમારા તરફથી પણ આપને ખૂબ સપોર્ટ છે અને જરૂર પડે તો અમે અમારા પ્લેટફોર્મ ઉપરથી પણ આ ફિલ્મો બતાવી શકીએ જે તમે સિલેક્ટ કરો, અથવા તો કોઈ પણ જે સારી ફિલ્મો છે અમે અમારા પ્લેટફોર્મ પરથી પણ બતાવશું, એની પણ હું આપને ખાતરી આપું છું.
Thank you.
અમારા આ પ્લેટફોર્મનો પણ આવા સારા કામ માટે તમે ઉપયોગ કરી શકો છો.
Yes sir.
Sir, અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો, જે આપણો પ્રોજેક્ટ છે એના અનુસંધાને કે કોઈ પણ જે આપી છો.
મારી આ karuna ફાઉન્ડેશનના પ્લેટફોર્મ પરથી બધાને એ જ નમ્ર અપીલ છે કે આ જે પહેલ લીધી છે એની અંદર આપના બાળકોને પણ આપ ઇન્સ્પાયર કરો, શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ પણ આની અંદરથી પ્રેરણા લે, સામાન્ય લોકો પણ આની અંદરથી પ્રેરણા લે અને આ એક મિનિટથી દસ મિનિટની શોર્ટ ફિલ્મ બનાવી અને લોકો સમક્ષ પોતાનો સંદેશો રજૂ કરવાનું એક બહુ ઉમદા પ્લેટફોર્મ છે.
જી. હમ
એટલે મારી આ આપ સૌને નમ્ર વિનંતી છે કે આમાં મહત્તમ ભાગ લો અને આ આપનો સંદેશ જે છે એ લોકો સુધી પહોંચાડો. અને આ સિવાય ગુજરાત સરકારે રાજકોટ ખાતે આટલી સરસ ફેસિલિટી જે છે એ વિકસાવી છે દસ એકર વિસ્તારમાં, જેને આપણે સાયન્સ સિટી તરીકે વધારે ગુલામના નામથી ઓળખાય છે.
જી જી જી
તો મારી આ પ્લેટફોર્મ પરથી લોકોને નમ્ર અપીલ છે કે આ સંસ્થાની જે સુવિધા છે અને અમે ત્યાં જે કાંઈ પણ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ એનો મહત્તમ લાભ લો, મેક્સિમમ મુલાકાત લો અને મુલાકાત લેશો તો આપને ખૂબ આનંદ આવશે, એક આખો નવીન અનુભવ થશે. તો આ સુવિધા જે વિકસાવવામાં આવી છે એનો મહત્તમ લાભ લો એવી મારી નમ્ર વિનંતી છે.
જી જી. તો દર્શક મિત્રો, ડોક્ટર સુમિતભાઈ વ્યાસ પાસેથી આપણે સરસ જે પર્યાવરણ માટે એમણે જે એક ઇનિશિયેટિવ લીધું છે એની વાત સાંભળી, સાયન્સ સેન્ટર વિશે એમણે જે વાત કરી એ સાંભળી અને ચોક્કસ મેં પહેલા કીધું એમ આપણે એમની જોડી છલકાવી દેશું કે એ લોકો ફિલ્મ જોઈ જોઈને થાકે, જુરી અને કંટાળી જાય એટલી બધી એન્ટ્રી આપણે કરીએ. અને જે લોકો અત્યારે આ સાંભળી રહ્યા છે મારી વાત, એ ચોક્કસપણે એક મિનિટથી લઈને દસ મિનિટની એવી ફિલ્મ જેમાં પર્યાવરણનો સંદેશ આવતો હોય એવી ફિલ્મ આપણે બનાવી અને એમણે જે વ્યવસ્થા બતાવી છે એ પ્રમાણે અપલોડ કરીએ અને એમાં ચોક્કસ જોડાઈએ. સર, આપનો ખૂબ ખૂબ આભાર. આપ સમય લઈને અમારા સ્ટુડિયો ઉપર આવ્યા અને આટલી સરસ વાતો કરીને અમને લોકોને ખૂબ ઇન્સ્પાયર કર્યા. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.